સુરતની નામાંકિત સુરભી ડેરી વિવાદમાં આવી છે. સુરભી ડેરીમાંથી નકલી પનીરના વેપલાનો પર્દાફાશ થયો. સુરભી ડેરીમાંથી નકલી પનીરનો જથ્થો ઝડપાયો છે. સુરભી ડેરી દ્વારા શંકાસ્પદ પનીરનું વેચાણ કરાતું હતું. અડાજણની નામાંકિત સુરભી ડેરીના બે સ્થળો પર દરોડા. શહેર એસઓજી અને પાલિકાના ફૂડ વિભાગની ટીમે દરોડા પાડ્યા. ખટોદરા અને ઓલપાડ ખાતે દરોડાની કાર્યવાહી કરાઈ. ખટોદરા ડેરીમાંથી સાતસો ચોપન કિલો નકલી પનીરનો જથ્થો ઝડપાયો છે. આરોગ્ય વિભાગે કુલ ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પનીરના સેમ્પલ લઈ તપાસ અર્થે લેબ ખાતે મોકલવામાં આવ્યા. સેમ્પલનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે. એસઓજીના મતે સુરભી ડેરીના પનીરનો સંપૂર્ણ જથ્થો નકલી છે. દરોડાની કાર્યવાહી બાદ સુરભી ડેરીના સંચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયા. નકલી પનીરનું વેચાણ કરતા તત્વો સામે કડક કાર્યવાહી કરાશે તેવું એસઓજીએ કહ્યું.
સુરતમાં જ્યાં જુઓ ત્યાં નકલી ચીજવસ્તુઓની ભરમાર છે. પહેલા નકલી ઘી, નકલી બટર અને ફરી એક વખત નકલી પનીરનો જથ્થો મોટા પ્રમાણમાં સુરત એસઓજી અને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી ઝડપી પાડ્યો છે. હાલ સુરત એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ આપણી જોડે જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, કઈ રીતની માહિતી હતી અને આ કાર્યવાહી કરવામાં આવી છે, કેટલા સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા હતા?
દિવાળીના સમયથી સતત અમે લોકો આવી નકલી જે ચીજવસ્તુઓ, ખાદ્ય પદાર્થ છે એને પકડવામાં અમારી ટીમો લાગેલી છે. અમારા કમિશનર સરે પણ આ બાબતે અમને સૂચનાઓ આપેલી છે કે કોઈપણ શહેરીજન કોઈપણ નકલી ચીજવસ્તુ ન આરોગ્ય એનું સતત અમે ધ્યાન રાખતા હોઈએ છીએ. એને અનુસંધાને અમને ખબર પડી કે સુરભી ડેરી છે એના જે યુનિટ છે ત્યાં પણ આવું નકલી પનીર વેચાય છે, કારણ કે એ લોકો પણ સસ્તા ભાવમાં પનીર વેચે છે. તો ત્યાં અમે જઈ અને રેડ કરતા અમને ટોટલ સાતસો ને પંચાવન કિલોગ્રામનો જથ્થો મળી આવ્યો. તે સીઝ કર્યા બાદ જે એના સંચાલક છે કૌશિકભાઈ પટેલ, એની પૂછપરછ કરતા એ લોકોનું ઓલપાડ સાયણ ખાતે પણ એક યુનિટ ચાલે છે અને ત્યાં એનો પ્રોડક્શન યુનિટ છે, ત્યાં પણ બસો કિલોગ્રામનો જથ્થો અમને મળી આવ્યો. તદુપરાંત ત્યાં ચારસો ને વીસ કિલોગ્રામ બટર, શંકાસ્પદ દૂધ, શંકાસ્પદ નેવું લીટર તેલ અને પનીર બનાવવા માટે વપરાતું એસિડ જે છે સાત લીટર જેવું અમને મળી આવ્યું છે. આ તમામ જથ્થો સીઝ કરવામાં ટોટલ ત્રણ લાખથી ઉપરનો મુદ્દામાલ છે અને આ રીતે આખી કાર્યવાહી કરવામાં આવેલ છે.
પ્રાથમિક દ્રષ્ટિએ જોતા શું લાગી રહ્યું છે, જે તમામ બટર હોય કે પછી દૂધ હોય કે તેલ હોય કે પનીર હોય, આ જથ્થો અસલી કે નકલી?
પ્રાથમિક દ્રષ્ટિએ જોતા આ લોકોનો નકલી જથ્થો હોય છે ને જ્યારે અમે પકડતા હોઈએ છીએ ત્યારે તેઓ સામેથી જ કબૂલી લેતા હોય છે કે આ નકલી છે, ત્યારબાદ જ અમે કાર્યવાહી કરતા હોઈએ છીએ.
આ પ્રકારનો જથ્થો આરોગવાથી લોકોના આરોગ્ય સામે કેટલું મોટું જોખમ?
ખૂબ મોટું જોખમ રહેલું છે. લોકોને પાચન તંત્રના રોગો, ચામડીના રોગો, શરીર ઉપર ખંજવાળ આવવી તથા ભવિષ્યમાં વધુમાં વધુ આવો જો પદાર્થો આ રોગોમાં આવે તો કેન્સર થવાની પણ શક્યતાઓ રહેલી છે.
જે પ્રમાણે આપણે નામ જણાવ્યું કે સુરભી ડેરી, તો આ સુરભી ડેરી કયા વિસ્તારમાં આવેલી છે ને સુરતમાં કઈ રીતની છાપ ધરાવે છે?
સુરભી જે ડેરી છે એનું ખૂબ સારું નામ છે. અડાજણની અંદર એની શાખા આવેલી છે, ખૂબ મોટી એની શોપ છે અને ખૂબ સારું નામ છે. તો એ લોકોએ તો આવું પ્રવૃત્તિ ન કરવી જોઈએ, છતાં એ લોકોએ કરી છે. તો એસઓજી રેડ કરીને એ લોકોને ખુલ્લા પણ પાડ્યા છે અને નજીકના ભવિષ્યમાં જે લોકો રેસ્ટોરન્ટ ચલાવી રહ્યા છે અથવા કેટરિંગના વ્યવસાય સાથે જોડાયેલા છે ને એ લોકો જો આવા કોઈ શંકાસ્પદ પનીર, ઘી કે અન્ય માખણ કે કોઈ પણ ચીજ વસ્તુઓ વેચવાનો અથવા લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાનો કંઈ પ્રયત્ન કરશે તો અમે લોકો એના ઉપર સતત ડ્રાઈવ રાખીને એ લોકોને છોડવામાં નહીં આવે.
સુરભી ડેરી છે તેના દ્વારા આ તમામ જથ્થો ક્યાં ક્યાં સપ્લાય કરવામાં આવતો હતો અને કેટલા સમયથી આ પ્રકારની પ્રવૃત્તિ ચાલી રહી હતી?
એ લોકોની પ્રવૃત્તિ તો સતત ચાલુ જ હતી, પરંતુ અમે જ્યારથી ડ્રાઈવ ચાલુ કરી ત્યારથી અમે માહિતી મેળવીને હવે અમે સતત આની પ્રવૃત્તિ જે છે એને પકડવાનું ચાલુ રાખશું અને એ લોકો કોને કોને સપ્લાય કરતા હતા એ હજી તપાસ અમારી ચાલુ છે અને આગળ એના અંદર જે નામ ખુલશે એ લોકોને ત્યાં પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવશે.
વારંવાર કોર્પોરેશન હોય કે પછી સુરત એસઓજી દ્વારા આવા ભેળસેળિયાઓને ઝડપી પાડવામાં આવ્યા છે, છતાં પ્રવૃત્તિ યથાવત રહી છે. તો આગામી દિવસોમાં એસઓજી તરફથી કયા કયા પ્રકારની કડક કાર્યવાહી?
આગામી દિવસોમાં આની ભારેમાં ભારે કલમો સાથે ગુનાઓ દાખલ કરવામાં આવશે અને ત્યારબાદ એના પાસા સહિતની કાર્યવાહી કરવામાં આવશે અને તદુપરાંત આ લોકો ઉપર સતત વોચ રાખી અને લોકોના જે આરોગ્ય સાથે નુકસાન કરે છે એવું જરાય પણ ચલાવી નહીં લેવાય.
છેલ્લો પ્રશ્ન, જ્યાં આ નકલી પનીર સપ્લાય કરાયું હશે અને તે લોકો દ્વારા પણ લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવ્યા હશે, તો તેવા સંજોગોની અંદર શું આવા લોકો સામે પણ કાર્યવાહી થશે?
જો જથ્થો પકડાશે તો ચોક્કસ એ લોકો જોડે કાર્યવાહી થઈ થશે, પરંતુ જો જથ્થો નહીં મળી આવે તો પછી જ્યારે પણ એ લોકો પાસે કોઈ જથ્થો હશે અને એને જો નકલી છે એવું સાબિત થશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ, આ હતા સુરત શહેર એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ કે જેમનું કહેવું છે કે માહિતીના આધારે બે સ્થળો પર દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે પૈકી ખટોદરા સોમાકાંજીની વાડી, બીજું ઓલપાડ સાઇન રોડ ઉપર આવેલા જે ફેક્ટરી કે જ્યાંથી પનીર સહિત જથ્થાનું ઉત્પાદન કરવામાં આવતું હતું, જો કે ત્યાંથી પણ મોટા પ્રમાણમાં પનીર, તેલ અને જે બટર સહિતનો જથ્થો છે તે કબજે કરવામાં આવ્યો છે. કુલ ત્રણ લાખથી વધુની મત્તાનો મુદ્દામાલ કબજે કરાયો છે. ત્યારે આરોપીઓ દ્વારા ક્યાં ક્યાં આ જથ્થો સપ્લાય કરવામાં આવતો હતો. સૌથી મહત્વની બાબત તો એ છે કે જે પનીરના જથ્થાનો રિપોર્ટ હજી આવવાનો બાકી છે, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ એસઓજીએ જણાવી દીધું છે કે આ જે પનીરનો જથ્થો છે તે નકલી છે. સુરતની નામાંકિત ડેરી સુરભી ડેરી કે શહેરની અલગ અલગ બ્રાન્ચો તેની આવેલી છે અને સુરભી ડેરીનું નામ મોટું હોવા છતાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હતા. જોવાનું એ રહે છે કે આગામી દિવસોમાં નામાંકિત ડેરીના સંચાલકો સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.